Hi guys, good morning, welcome to new blog. આજે છે કવિ સંમેલનનો પ્રોગ્રામ નિકોલ મંગલ પાંડે હોલમાં. તો આજે હું જવાનો છું કવિ સંમેલનના પ્રોગ્રામમાં, બને રહેજો બ્લોગમાં.
સેટિસ્ફાઈડ ના કરે ત્યારે શ્યામ સાધુ યાદ આવે. ઉડ ઉડ કરતું એક બીજું નિરાંત કરે છે, અંદરના પંખીની સંતો વાત કરે છે. આપણે અંદરના પંખીની વાતો કરવી છે, ભીતરની વાતો કરવી છે, મોહિલાની વાતો કરવી છે. હમણાં તમે જે રમેશ પરમારને માણી રહ્યા હતા, એ જોરદાર તાળીઓ એક વખત એમના માટે. અનિલભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે, પ્રમુખ બ્રિલિયન્ટ યુવક મંડળના, જોરદાર તાળીઓ એમના માટે. ઉપપ્રમુખ શ્રી આજે આવવાના હતા, જીટીપીએલમાં મને નિમંત્રણ આપવા માટે આવ્યા, પરંતુ દીકરાની ટિકિટ ત્યાં કરાવીને આજે આપણી વચ્ચે ઉપસ્થિત નથી રહી શક્યા. પરંતુ મંત્રીશ્રીના બ્રિલિયન્ટ બ્રિલિયન્ટ યુવક મંડળ છેક પ્રાંતિજમાંથી નિકોલમાં આટલું બધું ઓડિયન્સ કરે, અમારે ત્યાં આશ્રમ રોડ ઉપર પણ ઓડિયન્સ કરવું હોય તો એ બધાને ખબર છે કે કવિતાની શું પરિસ્થિતિ છે. એક વખત તાળીઓ તમારા બધા માટે, જોરદાર તાળીઓ, દિલથી કામ થાય છે. અહીં સાહિત્યના નામીને અનામી કેટલાય ચાહકો આવ્યા છે. નટવરભાઈ પ્રાંતિજની એમણે જે વાત કરી રમેશભાઈ, હવે ગઈકાલે પંદર નવેમ્બર આપણા જે મોહનભાઈએ જેનું નામ લીધું રાવજી પટેલનો જન્મદિવસ ગયો, કવિશ્રી રાવજી પટેલનો. મોહનભાઈ ગઈકાલે એમનો જન્મદિવસ, જો એ જીવતા હોત તો પંચ્યાસી વર્ષના થયા હોત રાવજી પટેલ.
પેલું મટલા કહું. અજાણી છોકરી પૂછી ગઈ સરનામું આવીને,
હમ
અજાણી છોકરી પૂછી ગઈ સરનામું આવીને, પછી શું? છોકરો ભૂલો પડ્યો રસ્તો બતાવીને.
બહોત અચ્છે ભાવેન, વાહ ભાઈ.
સિગરેટને રસ્તા ઉપર આ રીતથી ના ફેંક ભાઈ, સિગરેટને રસ્તા ઉપર આ રીતથી ના ફેંક ભાઈ, આ દેશમાં ચંપલ ઘણા તળિયેથી કાણા હોય છે.
હમ
એક જુદા મૂડનો એક શેર છે. પહેલા થોડા છૂટા શેર કહું, પછી મટલાને બે ત્રણ શેર એ રીતે આગળ વધીએ. કાઢવા એને પછી પહોંચી જવાયું કોર્ટમાં, કાઢવા એને પછી પહોંચી જવાયું કોર્ટમાં, એક વીંટી આંગળીમાં કઈ હદે નડતી હશે.
ક્યા બાત હે, ક્યા બાત હે.
ખૂબ ખૂબ આભાર. એ મળ્યા હતા ગલીમાં અને ખરી કમાલ થઈ ગઈ, એ મળ્યા હતા ગલીમાં અને ખરી કમાલ થઈ ગઈ, અમે હાલચાલ પૂછ્યા શરૂ બોલચાલ થઈ ગઈ. એ મળ્યા હતા ગલીમાં અને ખરી કમાલ થઈ ગઈ, અમે હાલચાલ પૂછ્યા શરૂ બોલચાલ થઈ ગઈ. જે પડી ગયો તો ઝંડો હતો કેસરી કે લીલો,
હમ
જે પડી ગયો તો ઝંડો હતો કેસરી કે લીલો, હતો વાંક બસ હવાનો ને સડક આ લાલ થઈ ગઈ.
ક્યા બાત હે.
બીજો એક મટલાને એક શેર કે બે ઘડી ઓછી પડી, આખી સદી ઓછી પડી. બે ઘડી ઓછી પડી, આખી સદી ઓછી પડી, જીવવા બેઠા એ સૌને જિંદગી ઓછી પડી. બે ઘડી ઓછી પડી, આખી સદી ઓછી પડી, જીવવા બેઠા એ સૌને જિંદગી ઓછી પડી. મેં ઘણા ઉત્સાહ સાથે ફૂલ આપ્યું છે એમને, મેં ઘણા ઉત્સાહ સાથે ફૂલ આપ્યું છે એમને, એમને એ ફૂલમાં પણ પાંખડી ઓછી પડી.
વાહ ભાઈ વાહ,
મેં ઘણા ઉત્સાહ સાથે ફૂલ આપ્યું છે એમને, એમને ફૂલમાં પણ પાંખડી ઓછી પડી. ના કશે પહોંચી શક્યા, હાંફી ગયા ને એટલે. ના કશે પહોંચી શક્યા, હાંફી ગયા ને એટલે, ને અમે હાંફી ગયા, બેસી ગયા ને એટલે.
ક્યા બાત હે,
ના કશે પહોંચી શક્યા, હાંફી ગયા ને એટલે, ને અમે હાંફી ગયા, બેસી ગયા ને એટલે. મન અગર મક્કમ હશે પહોંચી શકાશે ક્યાંય પણ. મન અગર મક્કમ હશે પહોંચી શકાશે ક્યાંય પણ. આ બધું બોલી શકો પહોંચી ગયા ને એટલે.
વાહ કવિ વાહ,
મન અગર મક્કમ હશે પહોંચી શકાશે ક્યાંય પણ. આ બધું બોલી શકો પહોંચી ગયા ને એટલે. ભલે દેખાય છે આખો છતાં સમજો અધૂરો છે. ભલે દેખાય છે આખો છતાં સમજો અધૂરો છે. જો પાછળ કંઈ જ પણ ના હોય તો પડદો અધૂરો છે. ભલે દેખાય છે આખો છતાં સમજો અધૂરો છે. જો પાછળ કંઈ જ પણ ના હોય તો પડદો અધૂરો છે. અચાનક કંઈ જ પણ અને હું એ જ ભ્રમણામાં રહ્યો, ઝઘડો અધૂરો છે. વીતે છે જેમ ફાઇલનું જીવન આખું કચેરીમાં. તને બારીમાં જોઈને મને મિત્રો આ પૂછે છે, તને બારીમાં જોઈને મને મિત્રો આ પૂછે છે, તમે દર્શન કર્યા કે નહીં, પ્રભુ બેઠા છે દેરીમાં.
બહોત અચ્છે, બહોત અચ્છે ભાવિનભાઈ. ફરી ફરી ભાઈ, ફરી ફરી.
તને બારીમાં જોઈને મને મિત્રો આ પૂછે છે, તમે દર્શન કર્યા કે નહીં, પ્રભુ બેઠા છે દેરીમાં.
વાહ ભાઈ વાહ,
રીતસરની કોઈને માયા લગાડી કોઈએ, રીતસરની કોઈને માયા લગાડી કોઈએ, આ તરફ નહીં જોઈને માયા લગાડી કોઈએ. રીતસરની કોઈને માયા લગાડી કોઈએ, આ તરફ નહીં જોઈને માયા લગાડી કોઈએ. માત્ર ભેટ્યા હોત તો ના થાત બહુ ઊંડી અસર, માત્ર ભેટ્યા હોત તો ના થાત બહુ ઊંડી અસર, આ ખભા પર રોઈને માયા લગાડી કોઈએ.
બહોત અચ્છે ભાઈ, બહોત અચ્છે.
માત્ર ભેટ્યા હોત તો ના થાત બહુ ઊંડી અસર, આ ખભા પર રોઈને માયા લગાડી કોઈએ.
આવતા હતા કે પછી પાછા જતા હતા, બેવ રીતે એ જ કાયમ ફાવતા હતા.
હમ
આવતા હતા કે પછી પાછા જતા હતા, બેવ રીતે એ જ કાયમ ફાવતા હતા. જેટલું પાણી કદી પીતા નથી એ, જેટલું પાણી કદી પીતા નથી એ, એટલા એ આંસુ ક્યાંથી લાવતા હતા?
હમ
જેટલું પાણી કદી પીતા નથી એ, એટલા એ આંસુ ક્યાંથી લાવતા હતા? તે છતાં પણ એમના ચંપલ ઘસાયા, તે છતાં પણ એમના ચંપલ ઘસાયા. આમ તો કાયમ હવામાં ચાલતા હતા.
क्या बात है भाई, ये बात है.
તે છતાં પણ એમના ચંપલ ઘસાયા, આમ તો કાયમ હવામાં ચાલતા હતા. મને પાગલ બનાવી મારવા જેવો હતો, મને પાગલ બનાવી મારવા જેવો હતો, હજી થોડો વધારે ચાહવા જેવો હતો.
હમ ये बात है, ये बात है, ये बात.
મને પાગલ બનાવી મારવા જેવો હતો, હજી થોડો વધારે ચાહવા જેવો હતો. તમારી આંખમાં વાંચી ગયા બીજા બધા, તમારી આંખમાં વાંચી ગયા બીજા બધા, એ કાગળ ખાનગીમાં વાંચવા જેવો હતો.
बहुत अच्छे, बहुत अच्छे भाई, बहुत अच्छे,
તમારી આંખમાં તમારી આંખમાં વાંચી ગયા બીજા બધા, એ કાગળ ખાનગીમાં વાંચવા જેવો હતો. તમે ભગવાનની તસવીર ટાંગી ભીત પર, તમે ભગવાનની તસવીર ટાંગી ભીત પર, તમારે તો અરીસો ટાંગવા જેવો હતો. આભાર. તમે ભગવાનની તસવીર ટાંગી ભીત પર, તમારે તો અરીસો ટાંગવા જેવો હતો. આગળ નહીં, પાછળ નહીં, જમણે નહીં, ડાબે નહીં. આગળ નહીં, પાછળ નહીં, જમણે નહીં, ડાબે નહીં, મારા સમયને ટેવ છે કે ચાલવું સાથે નહીં.
बहुत अच्छे, बहुत अच्छे.
આગળ નહીં, પાછળ નહીં, જમણે નહીં, ડાબે નહીં, મારા સમયને ટેવ છે કે ચાલવું સાથે નહીં. માર તો બધા ખાતો જ હોય. ખાધો મેં માર એ પછી સમજી ગયો છું હું, પથ્થર ઝઘડતા હોય તો વચ્ચે પડાય નહીં.
વાહ ભાઈ વાહ.
ખાધો મેં માર એ પછી સમજી ગયો છું હું, પથ્થર ઝઘડતા હોય તો વચ્ચે પડાય નહીં. સંજયભાઈ, એક મટલાને બે શેર છે. પ્રથમ પ્રેમ તૂટ્યો તો બીજો કરે છે, પ્રથમ પ્રેમ તૂટ્યો તો બીજો કરે છે, ખરો છે મુસીબતનો પીછો કરે છે.
એ બાત હે ભાઈ, એ બાત.
પ્રથમ પ્રેમ તૂટ્યો તો બીજો કરે છે, ખરો છે મુસીબતનો પીછો કરે છે. ગમે ત્યારે ઘર એનું સળગી જવાનું, ગમે ત્યારે ઘર એનું સળગી જવાનું, એ પડદાની બાજુમાં દીવો કરે છે. ગમે ત્યારે ઘર એનું સળગી જવાનું, એ પડદાની બાજુમાં દીવો કરે છે. તરસથી મરણ વૃક્ષનું જ્યાં થયું તું, તરસથી મરણ વૃક્ષનું જ્યાં થયું તું, નગરપાલિકા ત્યાં બગીચો કરે છે. તરસથી મરણ વૃક્ષનું જ્યાં થયું તું, નગરપાલિકા ત્યાં બગીચો કરે છે. મારી તરસનો પ્રશ્ન સળગતો ઊભો હતો.
ક્યારના આવીને બેઠા ગોર છે. વસ્ત્ર છોને સાવ જૂના થઈ ગયા, વસ્ત્ર છોને સાવ જૂના થઈ ગયા, આપણા સપના નવ્વા નકોર છે. વસ્ત્ર છોને સાવ જૂના થઈ ગયા, આપણા સપના નવ્વા નકોર છે. કે આપણા મનમાં વસેલો મોર છે કે કોઈનામાં રામ દેખાતા નથી, આપણી પાસે તો થોડા બોર છે.
અચ્છા અચ્છા, વાહ.
બીજી ગઝલ છે, ગુર્જર નારી છું,
હમ
ક્યાં જરાય હારી છું, હું ગુર્જર નારી છું.
હમ હમ
ક્યાં જરાય હારી છું, હું ગુર્જર નારી છું. બહારથી ખૂંખાર છું, બહારથી ખૂંખાર છું, ભીતરેથી પ્યારી છું. બહારથી ખૂંખાર છું, ભીતરેથી પ્યારી છું. કે વેદના વેઠી શકું, વેદના વેઠી શકું, સૌ દુઃખો પર ભારી છું. વેદના વેઠી શકું, સૌ દુઃખો પર ભારી છું. એ હારવાની ફિતરતના, હારવાની ફિતરતના, જીતવાની બારી છું. એ હારવાની ફિતરતના, જીતવાની બારી છું.
હમ ક્યા બાત હે.
દુશ્મનો સુધરી જાઓ, આફત હું અણધારી છું. એ દુશ્મનો સુધરી જાઓ, આફત હું અણધારી છું. પ્રેમથી જ જીતી જાઓ, પ્રેમથી જ જીતી જાઓ, પ્રેમ સામે વારી છું.
હમ
પ્રેમથી જ જીતી જાઓ, પ્રેમ સામે વારી છું. ક્યાં જરાય હારી છું, હું ગુર્જર નારી છું.
વાહ. કવિતા સાંભળીએ છીએ, બધા આટલા ઉમંગમાં આવે છે. ભાવિન ગોપાણી ને સાંભળીને વન્સ મોર થાય. સુરેશ પારઘી ગાંધીનગરથી આવે, દિયોદરથી આવે, એટલે એકવાર જોરદાર તાળીઓ તમારા બધા માટે. આ કવિતા પ્રેમી, આપણે કવિતાના આપણી આપણી ત્યાં સુધી આપણી સંસ્કૃતિ ટકવાની છે. જ્યાં સુધી કવિતાનો ચાહક વર્ગ ના હોય ને તો આપણે કરીએ પણ શું? એકવાર કૃષ્ણ છે ને એ ગોકુળ અને વૃંદાવનમાંથી ગયા પછી વર્ષાબેન એ મથુરામાં ઉદાસ બેઠા છે અને ઓધવજી આવે છે. નહીં તો મારા કાળિયા ઠાકરને ઉદાસ જોઈને ઓધવજી પૂછે છે કે મારો કૃષ્ણ ઉદાસ એમ? કારણ કે કૃષ્ણ છે ને ક્યારે રડ્યા નથી ને રામ ક્યારે હસ્યા નથી, પણ કૃષ્ણ ઉદાસ થઈ જાય છે. એટલે ઓધવજી પૂછે છે કે કેમ ઉદાસ? કે મને મારું ગોકુળ યાદ આવ્યું છે, મને મારી સખી રાધા યાદ આવી છે, માં જશોદા યાદ આવી છે. હે ઓધવજી, તમે ગોકુળ જાઓ અને ખબર અંતર પૂછીને આવો. કારણ કે અગિયાર વર્ષને બાવન દિવસ ગોકુળમાં રહ્યા પછી કૃષ્ણએ ફરી ક્યારે પગ ગોકુળમાં મૂક્યો નથી. પછી તો મથુરા કંસનો વધ થાય છે, કુરુક્ષેત્ર થાય છે, એ પછી તો દ્વારકા આવે છે, મામા ફોઈના દીકરાના પાંડવો માટે કુરુક્ષેત્ર કરે છે. અને એકસો ને પચીસ વર્ષનું યુવા જીવન જીવીને એ અહીંથી જીવન કઈ રીતે જીવવું ને એ જીવીને બતાવીને જાય છે. ઓધવજી રથ જોડે છે અને રથ આવે છે ગોકુળના ગોદરે, ગોવાળો બેઠા છે અને પૂછે છે કઈ રાધાજીનું ઘર ક્યાં છે? એટલે ગોવાળ ઉછળીને પડે છે કે તમે કૃષ્ણને મળીને આવ્યા છો ને? એટલે એકદમ આશ્ચર્ય થાય છે ઓધવજીને કે તમને કઈ રીતે ખબર પડી કે તમારામાંથી કૃષ્ણની સુગંધ આવે છે? એ રથ આગળ દોડાવે છે વર્ષાબેન, અને પછી એ રાધાજીને જાય છે. રાધાજી ચોધાર આંસુએ રડે છે, માં જશોદા ચોધાર આંસુએ રડે છે, ગાયો રડતી હોય છે અને ભગો ચારણ અમર ભજન લખે, એ ઓધવજી મારા વાલાને વઢીને કહેજો રે, હે ઓધાજી મારા વાલાને વઢીને કહેજો રે, માને તો મનાવી લેજો રે, હે ઓધવજી મારા વાલાને વધી વઢીને કહેજો રે. આ આપણી સંસ્કૃતિ છે. ટીચર કહે છે હાસ્યમેવ જયતે. ટીચર કહે છે કે હું, એટલે મોન્ટુ કહે છે હા મેડમ, એટલે કે ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળ, કે હું સુંદર હતી, હું સુંદર છું અને હું સુંદર રહેવાની છું. એટલે મોન્ટુ કહે છે બેન એ તમારો વહેમ હતો, એ તમારો વહેમ છે અને એ વહેમ તમારો વહેમ રહેવાનો છે. એટલે મેડમ ગુસ્સે થઈને થપ્પડ મારે છે, આનું ભવિષ્યકાળ બોલ. એટલે મોન્ટુ કહે છે કે સાંજે તમારા એક્ટિવામાં હવા નહીં હોય. જિંદગીમાં છે ને આપણે બહોત અચ્છે જિંદગી. જોરદાર તાળીઓ તમે બધા જ આટલી ક્યાં વાત એ ઝીલાય છે, કવિતાની સાથે સાથે ગંભીરતા પણ ઝીલાય છે. હા, કૃષ્ણની વાત નીકળી છે, મારે વાત એ ગંભીર હવે કર.
તો કે આટલા બધા લોકો કેમ આવ્યા છે?
ક્યાં બાત હે,
એટલે એટલે કોઈ પણ શહેરમાં, વિસ્તારમાં કવિતાના ઝવેરીઓ આટલા જ હોય
બહોત અચ્છે.
વધારે. તો કે કૂદી કૂદીને મારે છે,
હમ એ વાત.
ઝૂકી ઝૂકીને મારે છે.
હમ
કે કૂદી કૂદીને મારે છે, ઝૂકી ઝૂકીને મારે છે, જ્યારે મારે હાય કોઈની ઘરમાં ઘૂસીને મારે છે.
बहुत अच्छे, बहुत अच्छे।
ને જરાક વાર જો ગરદનને કાપતા લાગી, જરાક વાર જો ગરદનને કાપતા લાગી, મને તો એ તમારી ઉદારતા લાગી.
હમ बहुत अच्छे, बहुत अच्छे કવિ.
ને જિંદગી મારી ઉપર ફિદા હતી,
હમ
જિંદગી મારી ઉપર ફિદા હતી, ને મેં જ ઉડાવેલી અફવા હતી. આપણે મોડું શું કરવા બોલવું? ને મોહનભાઈ સાહેબની હાજરીમાં કવિતા લઈ લઉં, જે મળે છે એમનો વિશ્વાસ લઈ લો.
વાહ ભાઈ વાહ.
પ્રેમ, પ્રેમની ઘણી બધી વાતો થઈ હમણાં, કે પ્રેમ જે તારી ઉપર છે એ હવે વધતો નથી, હવે વધતો નથી. ને આમ પાછી જે મજાની વાત કે પત્તો નથી, એટલે મેં કીધું હતું ગમે ના લાવો, બધું સારાવાના થાય છે બીજી પંક્તિમાં કે કે પ્રેમ જે તારી ઉપર છે એ હવે વધતો નથી. ને આમ પાછી છે મજાની વાત કે પત્તો નથી. ને વારસામાં ઘર કે ધંધો ના મળે, દેવું મળે. કે વારસામાં ઘર કે ધંધો ના મળે, દેવું મળે, એ ભલે દુઃખથી મરી ના જાય પણ બચતો નથી. ને કોઈ ક્યારેય પણ ઉદાસ ન થાય. અમે કવિઓ એવું ઈચ્છીએ કે કોઈ ક્યારેય પણ ઉદાસ ન થાય, ને થાય તો મારી આસપાસ ન થાય. ને એક દી સૂર્ય ના ઉગ્યો, એક દી સૂર્ય ન ઉગ્યો તો થયું ક્યાંક મારી ઉલટ તપાસ ન થાય. એવું છે ને, બનતું હોય છે કે ક્યારેક કે કંઈ પણ થાય ને તો નામ તમારું આવે. એવા એ અવસ્થામાં આવેલો શેર છે કે એક દી સૂર્ય ના ઉગ્યો તો થયું ક્યાંક મારી ઉલટ તપાસ ન થાય. ને જો વીતે આપના વિચાર વગર, જો વીતે આપના વિચાર વગર એ દિવસ મનનો ઉપવાસ ન થાય. ને એ